હા? અરે પાપડી બાપડી ખાજે ને, પાપડી ને ખોઈ લે, પાપડી ને કોક બહાર ખાઈ લે. તમારું ખવડાવો, ભૂખ પોતે જો મેળલ ખાવ છો. હા, જો તારે તને નાની દેજો હો.
એ ડોશી, તું હોય મને એકલો મેલીને દે હોય તો મને તો રપત છે, હોય તો જબ્બર રપત છે. જગ્યા કરજે મારી. મફો એમનેમ તો નહીં આવે. આ બેને સબક શીખવાડીને જ આવશે. હા હા, બે પાણ એવી સેવા કરાવો ને તો દાડા હવે મફો એમનેમ નહીં આવે ડોહી ઉપર. આ બેને સબક શીખવાડીને જ આવે. હવે કોક વિચારવું પડશે મારે. હવે કોક વિચારવું, કોક વિચાર, જબરી સેવા કરી હવે બે.
અરે પાછા આયા બાપા?
હા.
આ શું લઈને ફરો છો? શું ખખડાવો છો?
આ તો કોઈ નહીં.
ના ના, આ શું છે બાપા? આ કોક જણો કોક દુનિયા જેવું.
આ તો પેલો મોટો હેતરમાં લઈ ગયો હતો કે તે હાલું બેઠા બેઠા વિચાર આવ્યો, તે આ ડોહીએ મી થોડું હંતાળ્યું હતું, તે જળી છે તે આ.
હા, તે બાપા આટલા દાડા તમને યાદ જ ના આવ્યું?
ના.
શું છે મોય પણ સર શું મોય?
ના, આમાં તો કોઈ નહીં.
ના ના, તોય
આમાં થોડું છે, હોનું છે થોડું.
ના હોય.
હોનું છે ને મોય પેલો એ રાખેલો થોડો.
તે તમને આટલા દાડાથી યાદ જ ના આવ્યું આ?
ના, આ તો હું ત્યાં મોટા ખેતરમાં લઈ ગયો એટલે મેં જોયું, મને યાદ આવ્યું. તે ડોશીની બે અમે દાટી તું પેલા તમે નતા એ વખત.
હાર કોઈ વાંધો નહીં બાપા, એ રાખો.
હા
અને તમારે હવે જો મોટા નહીં રખડવું નહીં, કોનાય જવું નહીં, અને તમે હોય જજો. મારો નેનાનો જ હક છે તમારો, એટલે તમે હોય જ રહો ને. એટલે હું ખાવા તમને સારું ખાવા. કેવું લાગ્યું બાપા ખાવાનું?
હા, લાડવા તો હું તો હારું લાડવા તો ભૂલી જ ગયો તો.
બસ
હારું લાડવા આવા હોય તો મને તો ખબર જ નથી. આ કેટલા દાડા લાડવા પાડે.
બસ, તાણ ખાવાનું અને એશ કરવાની, અને તમારે કોઈ ચિંતા કોઈ જાતની ચિંતા નહીં કરવાની.
હા
આડા પડો બાપા, હવે આડા પડો તમે તાર.
હા,
અને રાતે તમારા માટે શું ખવડાવું? પનીર અંગાળા બનાવડાવશું રાતે તમારા માટે.
પણ એ તો હવારે અંગારા નહીં પડે.
ના ના પડે બાપા, કોઈ ના થાય. તમે આરામ કરો, આરામ કરો, તમે તાર ચિંતા શાંતિથી આરામ કરો.
આ તો સારું ખાવા મળ્યું. લાડવા તો હું ભૂલી જ ગયો તો હારું.
બસ તાર બાબા, ખાવાનું પીવાનું ને એશ કરવાની. અને રાતે તમારા માટે પનીર અંગારા બનશે. આપણે અનિલજી મહારાજ બનાવશે આજે પનીર અંગારા બનાવશે.
આહો, હવારે તો અંગારા પડી ગયો.
ના પડે, ના પડે, ચિંતા ના કરો તમે. ખાવાનું તમારા માટે કમ્પ્લીટ પનીર અંગારા બનશે.
હા બાપા, આ શું થયું?
આ જોથી આવ્યો દોડતો દોડતો.
હા, કોઈ ના
શું થયું?
કોઈ નહીં થયું, એ તો ખાધું છે એટલે આરામ
હા
તો ખાધું આ તો મસ્ત,
કરીશું.
હા, જો એમ.
આ તો બુવા લાડવાનું લાડવા વાલ ખાધા હતા તમે.
ઓવા, આ તો ખવડાવ્યું છે બરાબર.
ઓહો, હા હા, બાપા હાથમાં છે આ કોક હઈ રહ્યા હા
એ કોઈ નહીં, એ કોઈ નહીં, એ તો પાણી પીવા માટે રાખ્યું છે, લોટો રાખ્યો, કોઈ નહીં.
હા હા, આ કોક છે છે.
ના, કોઈ નહીં, કોઈ નહીં ભાઈ, એ લોટો છે પાણી પીવા માટે.
હા બાપા, શું છે ગુણિયા હું લઈને આવ્યો છો?
કોઈ નહીં લ્યા, કોઈ નહીં.
એટલે આ તો થોડા દાગીના હતા મોય સમોસર ભરેલા
હા, ઈમો તારા નેનો તમારી આટલી સેવા કરે છે.
ના એ ભાઈ, બાપા ઉપર બધો હક નેનાનો હોય.
હા
આ ઓના ઉપર બાપાનો હક, આ ધોતિયા ઉપર બાપાનો હોય, જોબ્યો પહેરું.
બાપા હારું કીધું લાડવા હારું લાડવા પૈસે.
ના પણ બાપા કોઈ વાંધો નહીં, તમે ચિંતા કર્યા કે આરામ કરો.
હા,
તમ તાર હવે આ ઓહડીમાં ખાટલો પડ્યો છે, તમ તાર 24 કલાક ઊંઘે આવે અને ખાવાનો ટાઈમ તો મને ઉઠાડજે.
તમારે વાત કરવા દે.
અને તમારે બેઠા બેઠા પાદવાની બધી તમને છૂટ છે, તમારે જેટલું પાદવું એટલું પાદો, બધી છૂટ છે તમને.
આ બાબા શું થયું?
હા, કોઈ ના, આ તો ભાઈ ખાધું નથી, થોડું હમણાં
આજે લાડવા ખવડાય, લાડવા.
ઓહો, ખાઈ લીધું રે.
લાડવાનું વાલ શાક
ઓહો ઓહો, તમારે અને બાપા તમારા પગલ બહુ કાઢી ઊંઘ્યા છો.
એ કોઈ નહીં, એ કોઈ નહીં, પાણી પીવા માટેનો લોટો કોઈ નહીં,
હા ના ના, કોક છે આમાં હારું કાળું છે, કોક કાળું લાગે છે, કોક દાળમાં કાળું
કશું નહીં લે ભાઈ, પીવાના પાણી નો
તો
લાગે.
હોય.
દાગીના સલો સલ ભરેલા.
લાગી ના છે ઈમો તારા નેનો સેવામાં લાગ્યા છે.
ના ભાઈ, જો તું ગામમાં ગમે તો પૂછી દેજે, બાપા ઉપર પહેલો હક નેનાનો જ હોય અને બાપો નેનાનું જ પ્રેમથી રાખતા હોય.
હા હા
એટલે આ બાપાએ બધું જે પહેર્યું બાપા ઉપર હક નેનાનો છે, આ ખમીસ ઉપર હક બાપાનો છે, ધોતિયા ઉપર હક એવાનો છે ને, મોય પહેર્યું ઓરેન્જ કલર એના પર હક.
હા હા હા, પણ બાપા તમારે મારા ઘેર આપવું પડે હવે. અને તમે સાહેબ કહેતા હોય અને આ તમે છે ને આ ગઢડું લઈને, હા, હેડો આપણે મારા ઘેર, બરોબર? અને તમારે હું ખાવું છે કયો? આઈસ્ક્રીમ, લચ્છી, હા, કે તમે કહો હું પનીરનું શાક કે બધું બોલો.
મારા
હા ના ના બાપા, એક કામ કરો.
ના ના ભાઈ,
ગોઠિયા મંગાઈ દે, ગોઠિયા.
હા, ગોઢિયા અંદર કે બાપા એક કામ કરો.
ના બધું હું ખવડાય ભાઈ, તાર કોઈ લાવવાની જરૂર ખોટું કશું ના કરતું, તારા ઘરવાળી વેલણ મારે છે ને
ના ના બાપા, ના બાપા, તમારે છે ને આ બાપા તમારે છે ને એક થાઈલેન્ડની ટિકિટ કરાવો, ફર્સ્ટ ક્લાસ જઈને મસાજ મસાજ કરાયો
વળી મારા આટલી ઉંમર થાય ને શું કરવા?
અને મજા આવે બાપા. એ તો હું મોકલું, ટિકિટ બિકિટ કરાવી દેવો થઈ જો.
ના ના, મને વયા વયા 15 દાડે પામો હતો.
હોય તો ગાંધીધામ જતા રહેશે તો બાપો તો હું
હા
ગાંધીધામ જઉં હું.
આવે.
ના ના બાપા, હેલો, તમે મારા ઘેર હેડો બાપા, હેડો મારા ઘેર હેડો બાપા, હેડો હેડો.
ના ના ભાઈ, મને કહેતો પૂરો કરશે યાર.
હે હેડો હેડો. ના ના હેડો, આપણે મારા ઘેરે બેહવા જઈએ છે. મસ્ત હું લાવું છું ખાટલો બાટલો મસ્ત મસ્ત મજા ખાઈએ ને આપણે તો મસ્ત મજા મજા છે નહીં.
ના ભાઈ, તું રવા દે ને, હું ઘેર તો સો પડે
હા
રોમ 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 કરો, રોમ રોમ કરો.
રાખી દે.
ના બાપા, હું રોમ રોમ કરો, હેડો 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 હેડો, તમે રોમ રોમ કરો, હેડો હેડો.
ના તું રવા દેજે ભાઈ, એમાં આવ્યો છું તું વેલણ ખાઈ ખાઈ.
તો બાપુ તો શું નહીં એવા છે.
હા હા
અને આપણે જે માટલીમાં હોનું ને બધું રાખ્યું છે એનો અડધો અડધો ભાગ કરી લેવું.
બરાબર છે.
આપણે વેચી લેવું.
બરાબર. હાલ તો આ સેવા કરીએ બરાબર.
હા, સેવા કરીએ, બરાબર ખવડાવીએ,
લે બે
હા
જલ્દી ઉપર જાય એવું કરીએ.
હું વાતો કરો હો લ્યા, હું વાતો કરો બે જણા.
હા હા. ના બાબા, તમારે મસ્ત આ બધા આરામ કરો,
કોઈ ના બાપા
હા
બરોબર? તમારે જેવા બધી કમ્પ્લીટ અમે કરીએ છીએ, બરોબર? તમારે જે ખાવું હોય ને તમારે ફર્સ્ટ લાઈન ઓર્ડર કરી દેવાનો, તમારે હાજર ફર્સ્ટ લાઈન હો. લચ્છી ખાવી હોય, આઈસ્ક્રીમ ખાવી હોય, તમારે જો ફરવા જવું હોય હો. હા.
અલે જતા રહ્યા.
એ બાપા, ત્યાં બાપુ જતા રહ્યા લાગે.
આ માટલું મને આલ દે.
હા, ના ઉભા રહો, બાટલું.
અરે પણ રાખું છું હું, પણ શાંતિ રાખો, કીધું તો ખરું તમને તો.
હા હા. એ બાપા, ત્યાં બાપુ જતા રહ્યા ભાઈ.
અલે કોઈ વાંધો નહીં, હેડો એમનું ક્રિયાક્રમનું જલ્દી કરો.
હા, હવે ક્રિયાક્રમ કરી દઈએ, પછી આ માટલું પછી ખોલીએ, બાપાને બધું વિધિ બધી પતાવી પછી આ માટલું ખોલીએ.
હા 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 હા. અરે ભાઈ મારે મોડું થાય છે ને, મારે હજુ જવાનું છે બહાર.
હા હા
તારા ભાભીને લઈને હોટલમાં ખાવા જવાનું છે, એટલે મારે મોડું થાય છે.
હા હા.
એટલે ઓનો અમને જલ્દી ક્રિયાક્રમ કરી દો.
ક્રિયાક્રમ કરવું પડે.
તો તું કરે દેવરાજે, તું કરી દેવરાજે તો ચાલે.
હા, લે લે ભાઈ, મારા પેકિંગ બાપા મારે છે ને કાલે તો મારે ફરવા જવાનું છે દુબઈ ને બાજુ, દુબઈ ને થાઈલેન્ડ ને બધી ટિકિટો કરાવી. આ તો પેકિંગ કરતો, પણ આ તો બહુ હોય બાપાને ભારે.
તો પણ એક કામ કરીએ, તાર મોણસ બહારથી ભાડાથી બોલીને કરી દે.
હા હા, એવું કરીએ, જ્યાં મોણસો ભાડા લાવી દઈએ.
પાસે ઓમાંથી બેસ્યું ને એટલે યુવાન આલી દે.
હા, એવા મને ભાગ એવાનો થઈને ખર્ચો કરી દેવું અને બાપાને ચાર જણા લાવી અને ક્રિયાક્રમ કરાવી દેવું રહીએ, બરાબર છે?
હા હા હા, પણ ટાઈમ નહીં, બોલાવી લે જલ્દી, બોલાવી લેજે મજૂર.
હા, બોલાવી દઉં મજૂર મજૂર બધું બોલાવી દઉં ફટાફટ, હેડો. હેલો,
હા બોલો.
લે હા ભાઈ, ઓય આવજો ભાઈ, ચાર પાંચ જણા ઓય આવો, મારા ઘેર લઈને આવજો ભાઈ તું.
એ હા, આયા આયા.
હો, એ હા હા, થોડું કોમ છે.
હા હા
તો મારે છે ને પેલો મારે જવાનું છે, થોડું બહાર જવાનું છે, ફરવા જવાનું છે. તેમાં બાપાના ચાણે ક્રિયાક્રમ કરશું, પેકિંગ બેકિંગ કરશું, એટલે ભાગ ચાણો પાડશું, આ લાગે વાર લાગશે.
આપણે એક કામ કરીએ, આપણે એક કામ કરીએ, હવે મોકલી દઈએ અને એના પાડી ફૂટી ગઈ અને આપણે હવે બેંક ભાગ પાડી દઈએ.
હા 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 હા, એવું કરીએ, આ ભાગ પાડીએ ભાઈ.
હો
આ તમે અમારે છે ને આ બાપાને એ બધું તમે ક્રિયાક્રમ કરી નાખજો, બરોબર?
લાડવા બાડવા ખાઈ લેજો,
ખાઈ લેજો, બરોબર ને? હો હા, તારે હા, હેલો.
હા. ભાઈ, આનું નામ બિલ કોણ છે?
હા, પેલા મળી જાય ભાઈ, મળી જાય.
મળી જાય હાથનું
હા હા, તને મળી જાય, તને મળી જાય.
આપણા ગલ્લાનું બિલ.
હા, તને મળી જાય, બધાના પૈસા મળી જાય. ફટાફટ ક્રિયા કરી લાડવા બાડવા ખાઈ લેજો પાછા. હા હા, આ બધા
હો, બધાનો હિસાબ મળી જાય તો.
પણ એના પછી મને લો પડે છે.
પૈસા. હા, ના ના, એ બધું તમે કમ્પ્લીટ કરી દો.
હા.
યાર, આપણા ભાગ પાડી દો.
હા
બાપુ મારા ભપમ ભપમ ઘડો લાયા લાયા રે.
લે ખોલ, કાઢ કાઢ ભાઈ, હે કાઢ જલ્દી કાઢ.
આ કાઢું કાઢું. આ અલ્યા, આ હું હા, અલ્યા, આ તો બધું બોકડા બોકડા બધું ભર્યું છે બાપા.
હશે હશે મોય હશે, નેચે રાખ, હશે મોય, હશે મોય, જો મોય જો, ફરી કર ફરી કર. હોના લગડીઓ કહેતા હતા.
આ હોને લગન કે આ તો મોય જોતો ખરો ભાઈ, પથરા પથરા ભર્યા છે બાપાએ તો.
હા હા,
આ ઓહો, લે તારી
જગ્યા લઈ
આ હા, બાપા વેસે લગાવતા કે મેથી ડાબલ ને બાબલ છે ને મોયો. ઓહો.
આ કાગળમાં હું લખ્યું જોજે, મોય ખેતરમાં દબાઈ ગયો.
આ જોઉં જોઉં. ઓહો, આ હા. અરે આ જો છે, ખાવડા ફરસાણ વાળાના 5000, સોનલ ચા વાળાના 700, ગંગા સ્પા વાળાના 2500, અનિલ મહારાજના 800. ઓહો, બાપાએ તો આપણે ના હવડાવી દીધું લે આ તો. અરે તારી લે હવે તું ભરજે પેલા બાપાને તું નતા ગયેલો કે હું રાખું, હું રાખું.
ભરો ને તમે. ના, એમ મોટાનો હક હોય, મોટાનો હક હોય પેલા મોટાનો.
અરે ના ના, નેનો તમે તો કે નેના ઘેર જ પેલા બધું તારે ભરવાનું હોય.
અરે મોટાનો હક હોય, મોટાનો હક હોય. આ બધું લઈ જા લોટો બોટો.
હે, અરે લે આ તો મારે બાપો તો શું બનાવી ગયા આપણને. આ મેથની ડાબડે બાબડે બધું ભરી ગયા છે. આ બધું ભાઈ અમારા જેવું ના કર્યા તમે. તમે ભાઈ મા બાપને હરખી સેવા કરજો. આ જુઓ, અમે આ સેવા ના કરી, છેલ્લે અમારો પથરા ભાગમાં આવ્યા. હારી સેવા કરજો તો મેવા ખાહો તમે, બરાબર? એટલે હારી મા બાપની સેવા કરો અને એમને દુઃખી ના કરો અમારા જેમ જેમ અમે કર્યો એમ, બરોબર? બાકી તો જોવા આ જેવી છે ને એવું આ તમારા કર્મમાં આવશે. હો, જય માતાજી.